અમદાવાદ, સુરત, રાજકોટ બાદ વડોદરા પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. તો વડોદરાના તુલસીવાડી, કુંભારવાડા સહિતના વિસ્તારોમાં 200થી વધુ લોકોની દસ્તાવેજના આધારે વેરિફિકેશન પણ કરવામાં આવ્યા. બાંગ્લાદેશી અને પાકિસ્તાની હોય તેવા શંકાસ્પદ નાગરિકોની તપાસ કરવામાં આવી હતી. ગેરકાયદેસર વસાહતમાં તપાસ કરવામાં આવી હતી.
તુલસીવાડી વિસ્તારમાં જ્યાં ગેરકાયદેસર ભારતીય નાગરિક ન હોય તેવા કોઈ નાગરિક રહેતા હોય તે બાબતે પોલીસ ચેકિંગ હાથ ધર્યું છે. કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ 7 ટીમો કાર્યરત છે. તે સિવાય પણ બીજા પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારે કાર્યવાહી ચાલુ છે. હાલ આ પ્રકારે શંકાસ્પદ માણસો હોય તેઓને લાવી અને તેઓની તપાસણી કરવામાં ચાલુ છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર જે રીતે તણાવ છે એ બાદ જે પોલીસ છે એ એક્શનમાં આવી છે. વડોદરા પોલીસ પણ એક્શનમાં આવી છે અને ગેરકાયદેસર જે વસાહતીઓ અહીંયા ગાડી રહે છે એની તપાસ હાથ ધરાઈ રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા ગાડી પાકિસ્તાની અને બાંગ્લાદેશી ગેરકાયદેસર વસાહતીઓ રહેતા હોવાની જે વાત છે, એટલે તુલસીવાડી સહિતના વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉપરાંત જે પોલીસ એજન્સીઓ છે તમામ એજન્સીઓ તપાસમાં આવી ગઈ છે અને લોકોના જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ ચેક કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારનું આ દ્રશ્ય છે વડોદરાનું, આ તુલસીવાડી વિસ્તારનું આ દ્રશ્ય છે. પોલીસ વિભાગ છે સક્રિય છે, તમામ જે વસ્તુઓના જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ માંગવામાં આવી રહ્યા છે. જે તપાસ છે એ તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. જે રીતે ક્રોસ બોર્ડર ટેરરિઝમ જે મજા મૂકી હતી ને જે ઘટના બની હતી, નિર્દોષ જે હિન્દુઓની જે હત્યા કરવામાં આવી હતી તે પછીનો આ ઘટનાક્રમ છે. અને વડોદરાની અંદર હાલ જે છે તપાસની જે ધમધમાટ ચાલુ થઈ રહ્યો છે એના લીધે જે લોકો અહીંયા આગળ ગેરકાયદેસર વસાહતીઓ હતા એમાં ફફડાટ જરૂર ફેલાઈ ગયો છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.